ગુરુજીને પાયો વળગાવ. આખી ભજનની લીટીની પથારી ફેરવી નાખે. હે, આખું વાક્ય ફરી જાય. એટલે હરખું સાંભળો. અમે એક વખત ગયેલા, પેલા ભાઈ, એક જ ભાઈ એમ કીધું કે ભાઈ, કેદાળો બોલ ને. તો પેલા ભાઈ કેદાળો બોલો, હરિનો પ્રસાદ છે મામો ગો શિર સાટે માટે. તો પાછલા હું ગાય ખબર છે? હરિનો પ્રસાદ છે મામો ગો, એ મારે સાટે ખાટી એમ લે. આ પેલા કે એલા, મેં કીધું બરાબર છે, બધા હાથે સાટી સાટી ખાઈ લે, બરાબર કે સાટા ખાટી એમ. એટલે અમુક ઘણી જગ્યાએ ભજનોની અંદર ગાયકો બોલે છે, પણ કઈ છે ને કઈ શબ્દ બોલે, કઈ છે ને કઈ, અમને ખબર પડે છે કે આ શબ્દ ખોટો છે, પણ છતાં અમે ચલાવી લઈએ છીએ. ચલાવી લઈએ છીએ ને એ જ અમને એક દિવસ નફરત થવાનું છે. કારણ કે સતની ગાદી ઉપર બેઠા બેઠા અમે ચલાવી લેશું ને, તમને અમે છોડી મૂકીશું, પણ અમને અમારો સદગુરુ નહીં છોડે, કારણ કે સદગુરુની હાજરીમાં છે અમે. એટલે આ જે અમારે કહેવાનું થાય છે એનો અર્થાત ભાવ એવો છે કે આજે મેં 400 કિલોમીટર બાઇક હાંકીને આવ્યો છે અહીં ગાડી, અને એક ઘડીનું જો સત્સંગ ના આપો તો રામાયણની અંદર તુલસીકૃત રામાયણમાં એમ લખ્યું છે, એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સત્સંગ સાધુ કી કટે કોટી અપરાધ. તુલસીદાસ એમ કે છે એક ઘડી, એટલે આપણે બધા રોજ કહીએ ખરા, સાંભળીએ ખરા, બોલીએ ખરા, પણ એક ઘડી કેવી કોને? એક ઘડીનો મતલબ આપણને સમજાય છે? એક ઘડી કેવી કોને? એક ઘડી એટલે એક ઘડીની 24 મિનિટ થાય. તુલસીદાસ કે 24 મિનિટની એક ઘડી થાય, એને એમ કીધું કે એક ઘડી આધી ઘડી. કદાચ એક ઘડી તમારાથી ના બેસાય, 24 મિનિટ તમારાથી ના થાય, તો એનામાંથી અડધી કરી નાખજો. કેટલી? અડધી. 24 માંથી અડધી કરે એટલે કેટલી થાય? 12. એક ઘડીમાંથી આધી ઘડી. કીધું કે ના કીધું? અને તે એ 12 મિનિટ કદાચ તમારું મન, તમારી બુદ્ધિ, તમારું ચિત્ત, તમારો અહંકાર, આ બધું ના એકીકરણમાં આવે અને ના માને તો એનામાંથી પણ અડધી કરી નાખજો. એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, એટલે કેટલી ઘડી કીધી? 6 મિનિટ. 6 મિનિટ જગતના કર્તાએ આપણે આવા રૂડા રૂપાળા માનવ દેહ ધરીને આપણને સર્જીને આ વિશ્વની અંદર જયારે મોકલેલા હોય અને એના માટે આપણે 6 મિનિટ ના કરતા હોય તો આપણે એના માટે નથી કરવાના, એ આપણું જ જમે કરવાનું છે. આપણે આજે આ લોકો બેંકમાં ખાતું ખોલાવ્યું, બરાબર કે નહીં? હવે એ ખાતામાં સ્મરણ નામનું, ધ્યાન નામનું કે પછી ભક્તિભાવ નામનું કે સેવાનું કોઈ બેલેન્સ જમે ના કરે તો એમની ખાતાની ચોપડીઓ કેવી બોલે? ખાલી. હે? અને પરમ ગુરુની ઉપાસના કરો બે તો પહેલા બોલે, મહેર કરી મોય દીજીએ સેવા સમરણ ધ્યાન, યશ ગાવાય અનુભવ ગતિ કરો પતિ પરમય વિલાન. પરમ ગુરુ પાસે હું માંગ્યું આવ્યા, હે પરમ ગુરુ મહેર કરી મને દીજીઓ, મને આપજો. હું આપવાનું? તો કે સેવા સમરણ ને ધ્યાન. હવે આટલી જ વસ્તુ આપણે 5 મિનિટ કે 6 મિનિટ હવારમાં, હા 5 મિનિટ 6 મિનિટ હાજર કરવાની છે. તો આપણે કઈ નક્કી કર્યું? 100 રૂપિયા કમાવાનો, 10 રૂપિયા ધર્મના નામે કર લખવાનો, એટલે આપણું પુણ્યદાન થઈ ગયું. તે ધર્મ કોને કરે છે તો પાછું જોજો તમે, 100 રૂપિયા કમાયા ને તો ઘરવાળાને કે અમે 100 રૂપિયા કમાયા, 90 રૂપિયા તું લાવ, 10 રૂપિયા મને દારૂ પીવા લાવ. હવે 10 રૂપિયા દારૂ રૂપિયા બે જણા 5-5 રૂપિયા બેસી લે પાછા. આને પુણ્ય કયું કહેવાય? પુણ્ય કરવાના પાત્ર તો જોઈએ. આ જગતની અંદર પાત્રતા કોને કહેવાય? જે સુપાત્ર હોય એને દાન કરાય. કુપાત્રને શું દાન કરવાનું? એને એકાદ પોટલી પાઈ દીધી, આખા ઘરવાળાને માળે, આખા ઘરવાળા હરાપ માળે, આને કયો પાઈ દીધેલો છે આજે તે આ પથ્થારી ફેરવી નાખી એમ. હે? એટલે વિચારો, આ જગતમાં આપણે પાછા વળો, માર્ગ ભૂલેલા છે. જે ધર્મ પાળતા એ ધર્મનો સિદ્ધાંત જ્ઞાન જાણજો અને ગુરુજી પાસે પૂછજો. મારા ગુરુજીને પૂછો, રૂડો જ્ઞાન તો બતાવે. આપણે નિશાળમાં જો માસ્તર ભણાવતો હોય તો માસ્તર એમ પૂછે, 17 વખત પૂછો, ના આવડતું હોય તો 17 વખત પૂછો. પણ નિહાળ્યા જ જો ના પૂછતા હોય તો માસ્તરને હું લેવા દેવી? હે? એટલે આ જગતના જીવોને ચેતાવવા માટે આ બધી ભક્તિઓ યુગે યુગે ભગવાનને અવતાર ધારણ કરવા પડે. શા માટે કરવા પડે એટલું કોઈ વિચાર્યું? એને જગત રચવા માટે નથી અવતાર ધારણ કરતો, એ આપણને ચેતાવવા માટે મનુષ્ય અવતાર ધારણ કરીને આ વિશ્વ પર આવે છે. અનેક વાર આવે છે, પણ આપણે હજુ સમજ્યા નથી. આપણે આજના ભૂલા પડેલા છે, આપણે આજના ભૂલે પડેલા છે. આપણે ગણિતમાં ચાર જ યુગની ગણતરી ચાલે છે: સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર ને કલયુગ. બરાબર? સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર ને કલયુગ. હવે સતયુગના આયુષ્ય હતું 17,28,000નું આયુષ્ય હતું. 17,28,000નું આયુષ્ય હતું. બરાબર ધ્યાનથી સાંભળજો. હવે સતયુગની અંદર 17,28,000નું આયુષ્ય હતું, તો તે દિવસ સ્ત્રીના પેટમાં ગર્ભપાત કેટલો રહેતો?
ભજન બોલે છે, આગળના યુગ તો એવા હતા, એને સંત વિરલે જાણતા, સૂર્ય ચંદ્ર દોનો નહોતા, હીરાનો પ્રકાશ હતો. આગળના યુગ એવા હતા, આ સૂર્ય ચંદ્ર દોનો નહોતા, તે દિવસ આ જગતની અંદર હીરાનો પ્રકાશ હતો, તેના અજવાળે લોકો ફરતા હતા. તો તે દિવસ સ્ત્રીની અંદર 5 વર્ષ સુધી ગર્ભપાત રહેતો પેટની અંદર. કેટલો? અલા ભાઈ, અંદર વાળા વાતો જરીક બંધ કરો, કાં તો પછી માઇક્રોફોન તમને મેં આપીએ. 5 વર્ષ ગર્ભપાત સ્ત્રીના પેટમાં રહેતો હતો. 5 વર્ષ સ્ત્રીના પેટની અંદર ગર્ભપાત રહેતો અને 25 વર્ષ થાય ત્યારે એને પારણું બાંધવામાં આવતું. 5 વર્ષે પુત્ર જન્મતા, 25 પારણા બાંધતા, 100 વર્ષે સગાઈ કરતા, 1000 વર્ષે પરણાવતી લાયા. આટલું લાંબુ આયુષ્ય. તે ત્યારે માણસનું આયુષ્ય કેટલું હતું? કે 1 લાખ વર્ષનું આયુષ્ય હતું. કેટલું? 1 લાખ વર્ષનું આયુષ્ય. તો માણસની હાઈટ કેટલી હતી, ઊંચાઈ કેટલી હતી? તો કે 32 ફૂટની ઊંચાઈ હતી એમ. કેટલી? 32. જ્યાં રાત પડે ત્યાં જ એવા વાવ ખોદીને તૈયાર કરી નાખે, કારણ કે 32 ફૂટનો માણસ છે. અને 17,28,000નું આયુષ્ય જતું રહ્યું. જયારે ત્રેતા યુગ આવ્યું ત્યાં એમાંથી કટિંગ થઈ ગયું. અને તે દાડે કર્મનું ખાલી 25% જ હતું. જયારે ત્રેતા યુગ આવ્યું ત્યારે બે પલ્લા હરખા થઈ ગયા. એમાં માણસની હાઈટ 11 ફૂટ થઈ ગઈ, 11 ફૂટ ઘટી જાય, 21 ફૂટ રહી ત્રેતા યુગમાં. ત્રેતા યુગ કેટલો હતો? તો કે 12,96,000નું ત્રેતા યુગ હતું. દ્વાપર તો કે 8,64,000. તો એમાં પાછું 11 ઘટી ગયું, તો રહ્યું કેટલું? તો કળિયુગમાં ખાલી 5 ફૂટ ને 5 ઇંચ. હવે તે 5 ફૂટ ને 5 ઇંચમાંથી હવે 4.5 ના ગોતવા અઘરા પડે. પોલીસની ભરતીમાં જે લેતા હોને ભેગા કર્યા તો માન 5 જણા મળે, 5 ફૂટ ને 5 ઇંચ વાળા. બધા 3.5 ફૂટ છે, 4.5 ફૂટ થઈ જાય. આ બધું ઘટતું ઘટતું જાય છે. તો 9 મહિના સ્ત્રીના પેટમાં ગર્ભપાત રહેતો હતો, એના જગ્યાએ હવે કેટલા મહિના? 7 મહિને, 6 મહિને બાળકો થઈ ગયા. 18 મહિને સ્ત્રી માસિક ધર્મ પાળતી હતી, હવે 10-10, 12-12 વર્ષની છોકરીઓ છોકરા લઈને ફરે. હજી શ્રાવણ કપડીનું ભજન એમ કે છે, એક કે એક નરને નવ નવ નારી રહેશે. અગમવાણી બોલે છે, શ્રવણ કપડીનું ભજન છે. એક એક નરને નવ નવ નારી રહેશે.
અને આ ગાય કેવી હશે તો કે હોલા જેવી હે, તે તારે દૂધ નીકળવાનું નથી. સ્ત્રી પાસે, પુરુષ પાસે નવ નારી હશે, પણ સંસારનો કોઈ મહત્વ રહેવાનો નથી, વિલસાઈ જવાનો છે. તો આપણે કમસે કમ આ મનુષ્ય અવતાર ધારણ કરીને આવેલા છે આ જગતની અંદર, અને કઈ ખોટી આટલા યુગોથી આપણે ભટકેલા છે, જો આપણને માર્ગ મળ્યો નથી. અને માર્ગ કારે મળે? તો કે મનુષ્ય યોની છે એ જ મુક્તિનો દરવાજો છે, અને દરવાજા ઉપર જ આવીને ઊભા છે. પણ અહીં આપણને મોહ, માયા, લોભ, લાલચ, ઈર્ષા, આ બધી આપણને ખુજલી નડે છે, એટલે આપણે ખાંજવા રહેવાના દરવાજો નીકળી જવાના છે. એટલે માટે થોડા જાગીને જોઈ લેજો. એટલે આપણે આગળનો કાર્યક્રમ શરૂઆત કરીએ, સંતોની સેવા પણ કરાવી લઈએ અને સાથે સાથે બહારની ટાઈમ પણ થયો છે. એટલે અહીંયા આટલી જે કાંઈ મારી ગાંડી ગયેલી ભાષામાં જે કંઈ બોલાયું હોય તો ભગવાન પાસે અને સદગુરુ પાસે અને આપ સૌ ભાઈ બહેનો પાસે હું નમ્ર વિનંતી કરું છું કે કદાચ મારા શબ્દની અંદર કોઈ કાનો મતની અંદર ક્ષતિ રહી ગઈ હોય અને ભૂલ થઈ હોય તો તે બદલ હું માફી માંગુ. એ જે અભ્યજ્ઞ સાથે સતકેવલ સાહેબ, સતકેવલ સાહેબ. અને સાથે સાથે મારો કહેવાનો હેતુ એ છે કે મેં છોટાઉદેપુર જિલ્લામાં અખિલ ભારતીય સંત સમિતિ છોટાઉદેપુર જિલ્લામાં ઉપપ્રમુખ તરીકે મેં કાર્યકારિણી કરી રહ્યો છે. અત્યારે મારી પાસે બધી સંપ્રદાયના સંતો, 600 સંતોનો મારી પાસે કાફલો છે. જે સમાજના રોટલા ખાય, જે સમાજમાં જન્મ ધારણ કરીને આવ્યા, એ સમાજને જો સાચું જ્ઞાન ના આપીએ તો અમારે જેવા સાધુઓનો ધિક્કાર છે આ સાધુ પર પદ લેવાનો. એટલે સતની ગાદી પર બેઠા પછી તમે સારા વિચારો જગતના જીવોને પેખો. તમને મળે કે ના મળે એની ચિંતા ના કરતા, પણ સાચું કામ કરજો. જો સાચું કામ કરશે તો આ જગત તમને બાપ તરીકે પૂજશે. પણ સાચું કામ કરજો, સાચા જીવોને સાચો માર્ગ બતાવજો. નથી કહેતા માર્ગ બતાવે ગુરુ મોક્ષનો, એ તો દેખાડે આપણને આપણું ધામ જો. એટલે માર્ગ આપણે ગોતવાનો છે અને મનુષ્ય યોનિમાં જ આપણે થશે. બાકી 83,99,900 અવતાર એવા છે કે જે કોઈ વસ્તુ સમજી શકે એવા નથી. અને જગતનો કર્તા કહે છે, મેં કોઈને તારવા નથી આવતો, મેં કોઈને મારવા પણ આવતો નથી. તમને મારશે કોણ? તો તમને તમારું કર્મ જ મારશે. તમને તારશે કોણ? તો તમને તમારું કર્મ તારશે. માટે કર્મ સંભાળી સંભાળી કરો. કર્મન કી ગતિ ન્યારી, એમાં શું જાણે સંસારી, સંતો કર્મન કી ગત ન્યારી. એટલે કર્મને વિચારી વિચારીને ડગલા ભરજો અને ભક્તિ કરજો. જે ધર્મ પાળતા હોય એ ધર્મને લક્ષ્યમાં રાખી અને ભક્તિ કરજો. રામવાળા રામની ભક્તિ કરજો, કૃષ્ણવાળા કૃષ્ણની કરજો, હનુમાનજીવાળા હનુમાનજીની કરજો, પણ લક્ષ્યમાં લઈ અને ધ્યાનમાં લઈને ભક્તિ કરજો. થોડામાંથી થોડું કરશો ને તોય પણ થોડું સમજાઈ જશે ને તોય તમારા માટે ઘણું છે. હે, પેલું તુલસીદાસ કીધું, એક ઘડી આધી ઘડી આધી મેં પુણ્યા તુલસી સત્સંગ સાધુ કી કટે કોટી અબળમ. એક અડધી ઘડીનો સત્સંગ તમને લાગી જાય ને, એક અડધી ઘડીનો જો સમજાઈ જશે ને, તો એ તમારા માટે જીવનમાં ઘણું છે. પછી તમને આગળ આગળ ઓટોમેટિક જાગશે. હે, એટલે એવી આ વસ્તુ છે. એટલે અહીંયા આપણે સાધુ સંતોની સેવા કરાવી લઈએ અને કિરણભાઈને નમ્ર વિનંતી કરું કે થોડા સેવાના દોડ બોલો અને પછી આપણે મધ્યાહન થાળ આરતી ઉગી જઈશું. સતકેવલ સાહેબ, સતકેવલ સાહેબ, સતકેવલ સાહેબ.